ખેડા જિલ્લામાં સોમવારના સાંજના છ વાગ્યા સુધીના છત્રીસ કલાક દરમિયાન સરેરાશ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેમાં નડિયાદ શહેરમાં સૌથી વધુ સાડા છ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે મહુધા અને વસો તાલુકામાં ચાર ઇંચ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત કઠલાલ, મહેમદાબાદ, ખેડા, માતર, ગળતેશ્વરમાં બે બે ઇંચ વરસાદ વરસ્યો હતો. ઠાસરામાં દોઢ ઇંચ વરસાદ થયો હતો. નડિયાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સાડા છ ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ જતા શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. સોમવારની રાત્રે બે વાગે મેઘરાજાએ ધબધબાટી બોલાવવાની શરૂ કરી હતી, જ્યાં મોડી રાત સુધી થયેલો વરસાદ દિવસભર ચાલ્યો અને સાંજે ચાર વાગ્યાની આસપાસ વિરામ લીધો હતો. આ ચૌદ કલાકના સમયમાં જિલ્લામાં સાર્વત્રિક ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નડિયાદ સહિત જિલ્લા ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. સોમવારની મોડી રાતના બે વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી મેઘરાજા મન મૂકીને વરસતા નડિયાદ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના ચારે ગરનાળા વરસાદી પાણીથી જળબંબાકાર થઈ ગયા હતા.